જય દ્વારકાધીશ દોસ્તો, સ્વાગત છે નવા બ્લોગમાં. કામકાજમાં એટલો પડ્યો રહું છું ને સાંજે થાકી જાઉં છું, એટલે વ્લોગ રેગ્યુલર બનાવતો નથી. ટ્રાય કરું છું કે એક દિવસે બે દિવસે એકાદો વ્લોગ મેકી શકું. આપણે છૂટક ફેરાનું ને એનું કામકાજ છે, તો અત્યારે રાજકોટથી જવાનું છે કાલાવાડ, અને રાજકોટના સિટીના વધીને પચાસ કિલોમીટરની આજુબાજુના જે ફેરા હોય ને આપણે છૂટક એ કરતા હોય, વધારે સિટીના ને એના ફેરા આવતા હોય. તો ટ્રાય કરું છું કે રેગ્યુલર વ્લોગ બને. હા, રેગ્યુલર રેગ્યુલર શોર્ટ્સ આવે છે કોમેડી, તો એ જોઈજો તમે. તો રોમ રોમ ભાઈ. અને કાલાવાડ માટે આપણે ગાડી ભરાઈ ગઈ છે અને નીકળી છીએ. કાલાવાડ રોડ પકડી લીધો છે કાલાવાડ બાજુ જવા માટે. વ્લોગની બહુ બનાવતા કઈ આવડતું છે નહીં, પણ ઈચ્છા ઘણી છે. હા, શોર્ટ કોમેડી સારા બનાવું છું. તો ચાલો, આમ જુઓ ખાલી રાજ રાજકોટથી ના કાલાવાડ માટે જવા માટેનો જે નજારો છે એ ખાલી કોમેન્ટ કરજો, એટલે મને એમ થાય કે ના ભાઈ કોઈક વિડીયો જોવે છે મારા. ફેક્ટરી દેખાય ને એ છે બાલાજી વેફર્સ ફેમસ. અત્યારે પહોંચી ગયા છીએ મેટોડા જીઆઈડી છે, અને બપોરનો એક વાગ્યો છે. ગાડી સવારના નવ વાગ્યાની લાગી હતી, ભૈરી બે જગ્યાએ માલ ભર્યો, થઈ ગયું બહુ મોડું. તડકો છે માથે, ગાડી બહુ હાલતી નથી. સિંગલ પટ્ટીનો હમણાં રસ્તો આવશે ખીરસરા ટપસુન પછી. હા, ખીરસરા હોટલ તમને દેખાડીશ, ખીરસરા પેલેસ કહેવાય, હોટલ તો નહીં પેલેસ દેખાડીશ. અને એકની એની એક મસ્ત વાત કહીશ તમને. સામે જે દેખાય ને એ ખીરસરા પેલેસ છે, અને એને એક મસ્ત એવી વાત છે કે એની અંદર દુર્લભ મહાદેવની મૂર્તિ અથવા પેઇન્ટિંગ છે. ઘણા લોકોના મોઢે સાંભળ્યું છે. એ મૂર્તિ અથવા પેઇન્ટિંગના દર્શન કરીને તો વ્યક્તિ બધા એમ કહે છે કે હાથના રૂંવાટા તમારા ઊભા થઈ જાય છે. ટાઈમ મળશે કોક દી આપને મોકો મળશે તેથી આપણે ખીરસરા પેલેસમાં જશું સામે, અને મહાદેવની મૂર્તિ અથવા જે પેઇન્ટિંગ છે એના દર્શન કરશું. ચાલો રસ્તે પાછો ધ્યાન દઈ દે થોડો. અને આગળ એક આવશે મામા સાહેબનું મંદિર, રસ્તાની વચ્ચે જ છે. હમણે થોડાક ટાઈમ પહેલા થોડાક ટાઈમ પહેલા કાલાવાડ ગયો હતો, પણ રાતનો સમય હતો ને મોડું બહુ થઈ ગયું હતું, લેટ થઈ ગયું હતું, એટલે ત્યારે દર્શન નહોતા થયા. આજે ટાઈમ છે તો દસ મિનિટનો ટાઈમ કાઢીને મામા સાહેબને દર્શન કરતા જઈશું અને તમને દર્શન કરાવી દઈશું. ચાલો, ખીરસરા પછી સિંગલ પટ્ટી ઠેઠ લગીન છે, એટલે બહુ નિરાતે ડ્રાઇવિંગ કરવાનું અને રસ્તો થોડો ખરાબ છે અને ગાડી લોડિંગ આપણે ભરેલું છે, એટલે બહુ કાંઈ ફાસ્ટ ચાલશે નહીં. ચાલીસ પચાસની સ્પીડે આપણે નિરાતે ગાડી હકાલવાની, સેફ રહેવાનું ભાઈ. અને ઓવરલોડિંગ કાંઈ ગાડી ભરતા નથી આપણે, એટલે એ તો કાંઈ ઉપાધિ નથી. આગળ ક્યાંક સારી હોટલ આવે ત્યાં હોલ્ડ કરશું, ઠંડુ બંડુ કાંઈક પી લે થોડું. નિકાવા પોગી ગયા છીએ. હવે વીસથી બાવીસ કિલોમીટર હશે કાલાવાડ, અને આપણે નિકાવા હોલ્ડ કરી લઈ, ચા પાણી પી લઈ અને પાછા ચેક કરી લઈ ગાડીમાં કે માલ બાલ બધો બધો વ્યવસ્થિત જ છે ને, પડ્યું બળ્યું નથી ને કાંઈ. અહીંયા હોલ્ડ કરી લઈ અને કસ્ટમરને ફોન કરી દે કે નિકાવા પહોંચી ગયા છે, કારણ કે એને અગાઉ ફોન કરવો પડે, એટલે એના ગોડાઉને કે આજુબાજુમાં જ્યાં પણ રાખવાનું હોય ત્યાં એની જગ્યા કરી નાખે માલની ને એની. ચાલો તો ચા પાણી પી લે પેલા. ઢાળીઓ નથી ચાલતો, આમ જો ગાડી દસ વીસ દસ વીસ ઢાળીઓ આવે એટલો. સામે ખોડિયાલ હોટલે ઘાણો બને છે તાજો, ત્યાં ચા પાણી પી લે. હા, ટાયર ને બધે ચેક થઈ ગયા. હાલો ભાઈ, કાંઈ પડે એમ નથી. જજો ભાઈ, ચા બનાવી એકદમ કડક હો ભાઈ, ભરવાડ ભાઈઓ કાંઈ ઘટે જ નહીં, મોજ આવી ગઈ. ઇન્સ્ટાગ્રામમાં ચાના ને એના જ મેકો વિડીયો. હા, કોમેડી હું વાળા. હાલો હાલો, મજા આવી ગઈ. દ્વારકાધીશ ભાઈ, આવીને આવી ચા બનાવતા રહીજો ને અમને મજા આવ્યા રાખે. મામા સાહેબનું મંદિર આવી ગયું છે. નિકાવા વટીન બે જ કિલોમીટરની આગળ આવી જશે, રસ્તા ઉપર જ છે. ચાલો તો દર્શન કરતા જાય. થોડાક દી પહેલા આવ્યા ત્યારે દર્શન નહોતા થયા, રાતના મોડું થઈ ગયું હતું ને એટલે. હે મામા સાહેબ, પાંચ દસ મિનિટ તમે હોલ્ડ કરી શકો. અહીંયા ઘણા મસ્ત નજારો છે, પાણીની સુવિધા છે. સામે ખટારાવાળા ભાઈએ જો પાણીની ભરે છે. ચાલો તો મામા સાહેબના દર્શન કરીને આપણે ગાડી સામે પડી છે, દર્શન કરીને નીકળી. મામા સાહેબ, સાહેબ મામા મહાદેવ મહાદેવ, મહાન શ્રી પ્રેમનાથ બાપુ સમાધિ. હાલો તો મામા સાહેબના દર્શન થઈ ગયા છે. હવે ક્યાંય હોલ્ડ કરવાનો નથી, સીધો જવાનું છે કાલાવાડ અને ફટાફટ ગાડી ખાલી કરવાની છે. બપોરના સવા બે થઈ ગયા છે અને બહારનું બહુ કાંઈ જમવું જમતો નથી, એટલે બને તો rajkot જઈને જ પાછું જમવું છે. રિટર્નમાં એક ઘરની વસ્તુ લેવાની છે, જોવી હવે એ ફોન ઉપાડે અને ફાઇનલ થઈ જાય તો રિટર્નમાં ઘરની વસ્તુ લેતા જશું. ફાઇનલી કાલાવાડ પહોંચી ગયા છીએ. બસ સ્ટેન્ડ પાસેનું ક્યાંક લોકેશન છે. તો હવે પેલા ડાયરેક્ટ ગાડી ખાલી કરી અને પછી વાત કરીએ. હા, ફટાફટ પેલા લોકેશન પહોંચીને ગાડી ખાલી કરી લે. તડકો થઈ ગયો બહુ જોરદાર. એસી ટકા ગાડી ખાલી થઈ ગઈ તડકાની. હેલા રાખે. ગાડી થઈ ગઈ ખાલી અને કાલાવાડથી નીકળી ગયા. અહીંયા એક મહાદેવનું મંદિર હતું, શિવલિંગ હતું બહુ મસ્ત. જાય. હાલો તો હવે સીધા rajkot જમી લઈ. અને એક ફોન આવવાનો હતો, હજી આવ્યો નથી. કદાચ rajkot પહોંચતા પહોંચતા આવી જશે ફોન. જોઈ ફેરો મળી જાય તો કરી નાખશું. rajkot પહોંચી વહેલા જ છીએ, ચાર વાગ્યા છે, પાંચેક વાગે rajkot પહોંચી જઈશું. ચાલો તો rajkot મળીએ ડાયરેક્ટ. મસ્ત મજાના rajkot પહોંચી ગયા છે. વાત જોવી છે. બીજો એક નાનકડો ફેરો છે સિટીમાં સિટીમાં, તો જમવા પછી જઈશું. પેલા ગાડી ભરી લઈ ફેરો કરી આવી. સાંજના વાગ્યા છે છ અને બીજો ફેરો ભરીને નીકળે છે. હવે જમવાનું આજે કેન્સલ, ડાયરેક્ટ રાતના જ જમવાનું. rajkotમાં ગયરા નથી, આમાં આમાં ટ્રાફિક થાય. પાંચ છ કિલોમીટર હાલવાનું હોય ને અડધી પોણી કલાક બગડી જાય છે લોકેશન ઉપર પહોંચતા. રાતના જ જમવા મળે ને. ગાડી થઈ ગઈ ખાલી, જવા પેડી. અને રાતના વાગ્યા છે હવે સાડા સાત. માર્કેટનું ટ્રાફિક હવે હળવું થયું કા. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ગાડી પાર્કિંગ કરતા હતા, પણ શેરીમાં જેટલા છોકરાઓ રહ્યા ને એ બધાને ચક્કર મારવી હતી. જો બધા ઢાટામાં છે, ત્યાં લગી ગાડી પાર્કિંગ ન કરવા દે. બે ત્રણ આમ જો હજી ચડે છે. એ હવે તો ઉતર. એ એ ચક્કર. મસ્ત મજાનું જમી લીધું છે, થાકી ગયા છીએ, હવે સુઈ જાય. કાલે કાંઈ ફેરો બેરો છે નહીં, ફોન આવી જાય તો જાશું, નકર છોકરા ભેગા રમશું ને મોજ કરશું. હાલો તો જય દ્વારકાધીશ, મળશું નવા બ્લોગમાં. લાઈક કરજો અને કોમેન્ટ કરતા જજો.